ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે હવે કેટલીક અમદાવાદ શહેરમાં બહારના રોડ ઉપર બસોને પણ માં દોડાવવામાં આવી રહી છે પ્રાથમિક તબક્કે પૂર્વની પશ્ચિમ વિસ્તારને જોડતા પાંચ રૂટ ઉપરની ઓગણપચાસ બસો દોડશે જેથી બીઆરટીએસ બસ સ્ટેન્ડ ઉપરથી પણ એસ બસ મળી રહેશે ઓઢવ થી ગુમા સારંગપુર થી બોપલ ઘુમા થી નરોડા ઇસ્કોન થી વિવેકાનંદ નગર અને ગોધાવી થી હટકેશ્વર એમ કુલ પાંચ રૂટ ની બસો કોરિડોર માં દોડશે બીઆરટીએસ કોરિડોર ની આજુબાજુના રોડ પર વાહનો વધુ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધી ગયો છે બસો ની અવર માં તકલીફ પડતી હોય છે ટ્રાફિક સિગ્નલ ઉપર પણ બસો ના ઉભા રહેવાનો સમય વધારે જતો હોય છે મિક્સ ટ્રાફિકનું ભારણ ઓછું કરવા બીઆરટીએસ કોરિડોરમાં હવે એએમટીએસ રૂટની બસો ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તો કોરિડોરમાં બસો દોડાવવાના કારણે એએમટીએસ બસનો અવરજવરનો સમય બચશે જેના કારણે પ્રવાસીઓ ઝડપથી પોતાના સ્થળ ઉપર પહોંચી શકશે